હેલો ફ્રેન્ડ્સ, Vaghela Educationમાં હું આશીષ વાઘેલા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, રચનાથી શરૂઆત કરવી છે એ પહેલાં હું તમને એક વાત જણાવું કે આપણે ગમે ત્યારે જમવા બેસતા જૂના જમાનાની અંદર, ત્યારે તમે જોયું હશે કે પંગતમાં જમવા બેસતા અને એક માણસ આવતો અને બધાને પીરસીને જતો. એ હાલ કંઈક ઓછું જ જોવા મળે છે. ત્યારે કવિ લખે છે કે રજળી ગયા રિવાજો અને ગયા પ્રસંગના ભાવ, રજળી ગયા રિવાજો અને ગયા પ્રસંગના ભાવ, ભાણા કર્યા નોખા હવે એકલા બેસી ખાવ. હવે આપણે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ છીએ અને આ વીડિયો નંબર છે મિત્રો 16મો વિશ્વાસ સિરીઝનો. એ પહેલાંના તમે વીડિયો ન જોયો તો ખાસ જોઈ લેજો. અને ટકાવારીનો મિત્રો mathsનો છે, આ બીજો વીડિયો છે. તો ચાલો ચાલુ કરીએ મિત્રો આજનો વીડિયો. એ પહેલાં મિત્રો Vaghela Education channel તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મિત્રો નવો વીડિયો આવે તો તેની અપડેટ તમને તાત્કાલિક મળી રહે. બરાબર? તો ચાલુ કરીએ મિત્રો આજનો વીડિયો. પ્રશ્ન નંબર 1 છે મિત્રો, જોઈને રાજુ કરતાં 10% વધારે મળે તો રાજુને જોઈ કરતાં કેટલા ટકા ઓછા મળે? તો મિત્રો અહીં પૈસાની વાત છે, 10% વધારે 10% ઓછા, આવી રીતનો જ્યારે દાખલો હોય વધારે ઓછા, પછી એમ પણ પૂછે સસ્તું મોંઘું, રનની વાત આવે, રન ઓછા વધારે ઓછા વધારે, ગમે તે વસ્તુની વાત આવી જાય મિત્રો. તમને એમ પૂછે સચિન તેંડુલકરના રન વિરાટ કોહલીથી કેટલા ઓછા, બરાબર? તો ઓછા વધારેની વાત આવે જ્યારે આવી પેટર્ન, આને આપણે બે ઉદાહરણ લીધેલા છે, તમને 100% સમજાઈ જશે અને મોસ્ટ આઈએમપી ટોપિક છે. અને આ મિત્રો આ એક પેટર્ન તમે યાદ રાખી લેજો, તમારે ક્યારે પરીક્ષામાં પ્રશ્ન પૂછે ખોટો પડશે નહીં. તો ચાલો જોઈએ. હવે જ્યારે પણ આવો દાખલો પૂછાય ત્યારે તમારે આ સૂત્ર યાદ રાખી લેખો. સૂત્ર યાદ ન રાખો તો પણ ચાલશે, એમને પણ યાદ રહી જાય એમ છે. ઉપર આર આવશે, જે મિત્રો ટકાવારી અંદર એક જ ટકા આપેલા છે. વસ્તુ યાદ રાખી લેજો, આ પેટર્નની અંદર ટકાવારી કેટલી હશે મિત્રો? એક જ ટકાવારી આપેલી હશે. છેદમાં 100 પ્લસ માઇનસ આર ઇન્ટુ 100. સૂત્ર યાદ રાખવાની જરૂર નથી, ઓટોમેટિક યાદ રહેશે, હમણાં ભણાવીશ એટલે મિત્રો. હવે જુઓ તમે, જ્યારે તમને વધારે શબ્દ વાપરેલો હોય, વધારે, અને ખાસ ટકાવારીની આગળ હશે વધારે કાં ઓછા, ત્યારે તમારે પ્લસની નિશાની લેવાની છે. ઓછા વાપરેલા હશે ત્યારે તમારે શું નિશાની લેવાની છે? માઇનસની નિશાની લેવાની છે. એવી જ રીતે મિત્રો સસ્તું શબ્દ વાપરેલો છે, સસ્તું શબ્દ, ત્યારે તમારે માઇનસ, અને મોંઘું વાપરેલું છે ત્યારે તમારે શું કરવાનું છે? પ્લસની નિશાની સમજવાની છે. એટલું સમજી ગયા? ચાલો ઉદાહરણ સાથે મિત્રો સમજીએ. ઉદાહરણ તમને મિત્રો દાખલો આપેલો છે અહીં મેં તમને. હજી એક ઉદાહરણ છે આપણી આગળ. પરીક્ષામાં આવી રીતની પેટર્ન તમને પૂછાય, જોઈને રાજુ કરતાં 10% વધારે મળે છે તો રાજુને જોઈ કરતાં કેટલા ટકા ઓછા મળે? હવે વધારે મળે છે તો આર મિત્રો, એટલે ઉપર તમારે શું લઈ લેવાનું છે? પહેલાં તો આર એટલે અંદર એક જ છે, 10 ઉપર 10 લઈ લેવાનું છે. વધારે મળે છે, વધારે શબ્દ વાપરેલો છે એટલે 100માં 10 પ્લસ કરી દેવાના છે. એટલે કેટલા થશે મિત્રો? 100 પ્લસ 10 ગુણ્યા મિત્રો હંમેશા 100 આવશે, યાદ રાખી લેજો. 10 છેદમાં કેટલા થશે? 100 પ્લસ 10 એટલે 110 ગુણ્યા 100. મીંડું મીંડું કટ થઈ ગયું. ઉપર મિત્રો આવ્યા છે 100, 100 ભાંગ્યા 11, 100 ને 11 વડે ભાંગો તો કેટલા આવે? તો કાંઈ નહીં કરો મિત્રો, ભાંગવાના સ્વાભાવિક રીતે. આ તમને ખબર ન હોય શીખવાડી દઉં. 11 નવ્વા 99, એટલે અહીં એક આવ્યા છે. હવે મિત્રો તમારે આને કઈ રીતે ગોઠવવાના છે એ ખાસ યાદ રાખી લો. તો પહેલાં 9 આવશે, 9 પહેલાં મૂકી દેવાના અહીંયા. પછી મિત્રો આવી રીતે જવાનું છે. પછી મિત્રો અહીં શું આવે છે? 1, તો 1 અંશમાં મૂકવાનો અને 11 ક્યાં મૂકવાના? છેદમાં. એટલે આ જવાબ આપણો આવ્યો 9, 1/11. તો આપણો ઓપ્શન એ આપણો સાચો જવાબ બને છે. સમજી ગયા હશો. ઉપર 9 છે, પહેલાં 9 આવશે, પછી 1 આવશે અને પછી કેટલા આવશે મિત્રો? 11 આવશે. એટલે આવી રીતે તમારે ક્લોકવાઇઝ ચાલવાનું છે, નહીં કે એન્ટી ક્લોકવાઇઝ, બરાબર? એના પછીનો દાખલો મિત્રો જોઈએ આપણે, દાખલા નંબર બીજો, એના જેવો જ તે. હવે તમને આવડી ગયો છે મિત્રો, પહેલાં વિડીયો પોઝ કરી નાખો અને જાતે ગણવાનો પ્રયત્ન કરો. ચાલો આપણે દાખલો જોઈએ. ઘઉં ચોખા કરતાં 20% સસ્તા, એટલે 20 તો ઉપર આવવાના જ છે, ફાઇનલ છે. સસ્તા શબ્દ વાપરે એટલે માઇનસ, 100માંથી હું 20ને માઇનસ કરું કેટલા થાય મિત્રો? 80 થાય. અને ગુણાકાર 100 તો આવવાના જ છે, ગુણ્યા 100, બરાબર? મીંડું મીંડું કટ થઈ ગયું મિત્રો અહીંયા, અથવા તો આ મીંડું કટ કરો, ન કરો તો પણ ચાલે. 2 ચોક 8 થાય છે, અથવા તમે આમ આવી રીતે કર્યું તો પણ ચાલે. 20 ગુણ્યા 80 ગુણ્યા 100 છે મિત્રો અહીંયા. આ મીંડું કટ કરો, 2 ચોક 8, 100 ભાગ્યા કેટલા આવી જાય છે મિત્રો? 100 ભાગ્યા આવી જાય છે 4, તો 100નો ચોથો ભાગ એટલે થાય છે 25. કેટલા જવાબ આવે છે મિત્રો? 25% જવાબ આવે છે. તો અહીંયા તમારે 10ને હારે મીંડું ગુણાકાર કરવો પડે, 10નો ગુણાકાર કરવો પડે તો 100 ભાગ્યા 4 જ થાત મિત્રો, એ 25% તમારો જવાબ બને છે. આ તમે સમજી ગયા છો. પેટર્ન તમારી કઈ છે? R 100 plus minus R into 100. આ સૂત્ર ભૂલતા નહીં મિત્રો, બરાબર? એવું લાગે બે ત્રણ વાર લખી નાખો, પેટર્ન ખાસ સમજી લેવાનું. ઘઉં ચોખા કરતાં 20% સસ્તા, ચોખા ઘઉં કરતાં કેટલા ટકા મોંઘા, બરાબર? એના પછીના ત્રીજા નંબરનો દાખલો જોઈએ આપણે. એક શાળાના 60 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. તો મિત્રો 60 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી એટલે 60 વિદ્યાર્થી છે એ આપણા માટે કેટલા ટકા કહેવાય? આપણા માટે 100% કહેવાય કે ન કહેવાય? હું એક કહું, એક કંપનીમાં 100 કર્મચારી કામ કરે છે તો એ 100 છે મારા માટે શું કહેવાય? 100% કહેવાય. અથવા તો 20,000 કર્મચારી કામ કરે છે તો 20,000 મારા માટે શું કહેવાય? 100% કહેવાય. સમજી ગયા મિત્રો? આટલી વસ્તુ તમારે ખબર પડવી જોઈએ તમને ખાસ કે અહીં 60 વિદ્યાર્થી આપેલા છે તે આપણી માટે 100% કહેવાય, બરાબર? આટલું સમજી લીધું, આગળ વધીએ. હવે તેમાંથી 5%ને મિત્રો 5 છે એને એ ગ્રેડ મળેલો છે. 25% છે એને કેટલા મિત્રો બી પ્લસ ગ્રેડ મળેલો છે. 35% છે એને બી ગ્રેડ મળેલો છે અને 15% છે એને સી ગ્રેડ મળેલો છે. હવે ટોટલ આ બધાનું શું થાય? આપણે ટોટલ અહીંયા લખવાનો છે. બધાનો આપણે સરવાળો કરીએ, સરવાળો કરીએ બધાનો તો 35, પહેલાં તો અહીંયા મિત્રો 25 ને 5 કેટલા? 30, 30 ને 30 તો કે 60, 60માં 5 પ્લસ કરો 65, 65 ને 5 70 ને કેટલા થાય છે મિત્રો ટોટલ આનો? 80% ટોટલ થાય છે. શું કીધું છે? ગ્રેડ મળ્યો. તો પરીક્ષામાં બેઠેલા વિદ્યાર્થીઓમાંથી કેટલા વિદ્યાર્થીઓ નાપાસ થયા? હવે જેને ગ્રેડ મળ્યો હોય એ બધા કેવા હોય મિત્રો? એ વિદ્યાર્થીઓ કેવા હોય? બધા પાસ હશે. અને બાકીના મિત્રો ટકા હંમેશા કેટલા નીકળે? 100 નીકળે. ટકા હંમેશા 100 નીકળે. મેં તમને કીધું 60 છે 100% છે, તો આ તો 80% જ તે વિદ્યાર્થીઓ પાસ થાય, બાકીના 20% વિદ્યા એ શું થયું છે મિત્રો? 20% વિદ્યાર્થીઓ છે એ શું થયું છે? નાપાસ થયા હશે. એટલું સમય 20 કેમાં ખબર પડી કે કેમ કે 80% વિદ્યાર્થી પાસ થયા હોય તો 20% વિદ્યાર્થીઓ શું થયું છે? નાપાસ થયા હશે. હવે આપણે ખાસ સમજવાનું છે, આ ભૂસી નાખવું છું એટલે આપણને ખબર પડી ગઈ કે અહીં વિદ્યાર્થીઓ આપેલા છે એમાં કેટલા પાસ થયા છે? 80% વિદ્યાર્થી પાસ થયા છે, 20% વિદ્યાર્થી નાપાસ થયા છે. એટલે અહીં હું લખી નાખું 20% વિદ્યાર્થીઓ પાસ અને 80% વિદ્યાર્થીઓ છે, સોરી મિત્રો 80% વિદ્યાર્થીઓ છે પાસ થયા છે અને 20% વિદ્યાર્થી શું થયા છે? નાપાસ થયા છે. 20% વિદ્યાર્થીઓ નાપાસ થયા છે. હવે ખાસ જોવાનું છે આપણે અહીંયા કે મેં તમને કીધું હતું એમ કે 60% બરાબર, સોરી મિત્રો 60 વિદ્યાર્થી કેટલા ટકા કહેવાય? 100% કહેવાય. વિદ્યાર્થીઓ ટોટલ કેટલા હતા? 60 હતા, એ 100% કહેવાય છે. આપણે જોઈ લીધું શરૂઆતમાં. હવે 80% વિદ્યાર્થીઓ શું થયા છે? પાસ થયા છે અને 20% વિદ્યાર્થીઓ નાપાસ થયા છે. અને એ પહેલાં ટકાવારી આપણે સમજ્યા ત્યારે મેં તમને કીધું હતું ટકાવારી નીચે હંમેશા ટકાવારી આવે અને મિત્રો સંખ્યા નીચે હંમેશા સંખ્યા આવે. આ સંખ્યા છે, આ શું છે? ટકાવારી છે. 20% વિદ્યાર્થીઓ છે નાપાસ થયા છે. નાપાસ કેટલા થયા આપણને પૂછેલું છે, તો અહીંયા આપણે શું મૂકશું મિત્રો? 20% મૂકશું. ચોકડી ગુણાકાર કરીએ આનો આપણે, તો કે 20 ગુણ્યા 60 છેદમાં 100, મીંડું મીંડું કટ થઈ જાય બેમાંથી, 6 દુને 12. તો મિત્રો 12 વિદ્યાર્થી એવા હશે જે શું થયા હશે? નાપાસ થયા હશે. ઓપ્શનમાં 12 છે તો આ ઓપ્શન બી આપણો સાચો જવાબ બનશે. તમે સમજી ગયા હશો. સમજવાનું એટલું જ હતું કે 20 ક્યાંથી આવ્યા એ. ટકા હંમેશા કેટલા નીકળે? 100 એ. બરાબર. આગળ વધીએ, એના પછીનો દાખલો જોઈએ આપણે ચોથા નંબરનો.
વિજય પાસે રૂપિયા 100ના એક એવા 200 શેર છે. રૂપિયા 100ના એક એવા શેરનો ભાવ શું છે મિત્રો? એક શેર છે એનો ભાવ છે 100 રૂપિયા ભાવ છે. એ ભાઈ લીધા કેટલા ટોટલ શેર? તો કે 200 શેર લીધા. શેરની કિંમત ટૂંકમાં એની ભાઈ કેટલા રૂપિયાના ટોટલ શેર છે? તો એની પાસે મિત્રો 20,000 રૂપિયાના ટોટલ શેર છે. સમજી ગયા? ટોટલ શેર કેટલા છે? 100 રૂપિયાનો એક શેર, એવા એના 200 શેર લીધા ટોટલ કેટલા? તો ગુણાકાર કરવાનો એટલે 20,000 રૂપિયાની એની આગળ શેર છે. હવે જો આગળ વધીએ, આ બધા શેર એ રૂપિયા 170ના ભાવ વેચે છે. આ 100નો ભાવ હતો અને માર્કેટ ઉપર ગયું એટલે ભાવ કેટલો થઈ ગયો? 170. એટલે વધ્યો કેટલો મિત્રો? તમે જોઈ શકો છો 70 રૂપિયા વધ્યા. 170 છે એટલે 70 રૂપિયા વધ્યા કે ન વધ્યા? 70 રૂપિયા શેરના વધ્યા. એટલે ટૂંકમાં શેર એની આગળ હતા કેટલા? શેર એની આગળ હતા મિત્રો 200 હતા ને 200. તો હવે જે આ જે છે એ શું છે મિત્રો? એને નફો થયો હશે ઉપરનો. 170ના ભાવ વેચી દીધા એટલે ઉપરના 70 છે, નફો છે. ટોટલ શેર કેટલા છે? 200 છે. 7 દુ 14, એટલે મિત્રો અહીંયા 14,000 જે આવ્યા છે એ 14,000 આવ્યા એનો શું છે મિત્રો? એનો નફો છે, પ્રોફિટ છે. એટલું સમજાણું કે 14,000 છે એનો નફો થયો છે. એટલું સમજી લ્યો ખાસ. અને શું કીધું? જો નફા પર 10% પ્રમાણે ઇન્કમ ટેક્સ ભરવાનો હોય તો તેને કેટલા રૂપિયા ઇન્કમ ટેક્સ ભરવો પડશે? હવે કોઈ પણના મિત્રો 10% કાઢવું હોય, તમને એમ કીધું હોય 200ના 10% કેટલા થાય? તો કાંઈ નહીં કરવાનું, છેલ્લું મીંડું કાઢી નાખવાનું એટલે મળી ગયા 20 રૂપિયા થાય. તમને એમ કીધું હોય 520ના 10% કેટલા થાય? મીંડું છેલ્લું કાઢી નાખો એટલે કેટલા થાય? 52 રૂપિયા થાય. એવી જ રીતે મિત્રો અહીંયા નફો છે અને કીધું જ છે નફા પર 10% કાઢવાનું કહે તો મીંડું ઉડાડજો અહીંથી. જવાબ કેટલો આવે મિત્રો? 1400 રૂપિયા જવાબ આવશે. ઓપ્શન એ આપણો અહીંયા સાચો જવાબ બને છે. તમે સમજી ગયા છો અને નફા પર 10% ઇન્કમ ટેક્સ ગણવાનું કીધો છે. જવાબ આપણો કેટલો મળશે? 1400 મળશે. જેને શેર બજાર જેને આવડતું હોય છે અને ખાસ આમાં ટકો પડી ગયો છે, આમાં કાંઈ નથી. શેરનો ભાવ 100 રૂપિયા હતો, લીધા કેટલા ટોટલના? 200 શેર લીધા. 100 રૂપિયાના મિત્રો એક શેરનો ભાવ 100 રૂપિયા હોય તો 200 શેરના કેટલા થાય ટોટલ મિત્રો? 20,000 રૂપિયા થાય. એમાં એને શેરનો ભાવ 100 રૂપિયા હતા ત્યારે મિત્રો 20,000 રૂપિયા થતા હતા, 200 શેર લીધા હતા. હવે એનો શેરનો ભાવ કેટલો થઈ ગયો? 170 રૂપિયા ભાવ થઈ ગયો. અને 70 રૂપિયા શું મળ્યો? નફો મળ્યો. ટોટલ શેર કેટલા હતા? 200, એટલે 70 અને 200 ગુણો તમે એટલે 14,000 રૂપિયા નફો છો. એના મિત્રો 10% કાઢવાના હતા, 10% કાઢ્યા એટલે કેટલો જવાબ આવે છે મિત્રો? 1400 રૂપિયા જવાબ આવે છે. જોઈએ એના પછીનો દાખલો પાંચમા નંબરનો. કોઈ એક સંખ્યાના 60%માંથી 60 બાદ કરતા જવાબ 60 આવે છે તો તે સંખ્યા કઈ? મિત્રો પહેલાં લોંગ મેથડથી સમજીએ પછી ટૂંકી મેથડ જઈએ. કોઈ એક સંખ્યા એટલે આપણે ધારી લઈએ એક્સ ના 60% ના એટલે મિત્રો ગુણાકાર થાય, તમે વાત કરેલી છે 60 ભાગ્યા 100 માંથી 60 બાદ કરતા બાદ બાકી નિશાની 60 મૂકી દઈએ તો કેટલા મળે છે? 60 જવાબ આવે છે. આગળ વધીએ. હવે હજી આગળ જોઈએ આપણે એક્સ ગુણ્યા 60. હવે દાખલો ગણવાનો છે ડાયરેક્ટ 60 છેદમાં 100. મિત્રો આ 60 છે માઇનસ 60, એ હું આ સાઈડ લઈ જાઉં પ્લસ થઈ જાય, તો કે બરાબર 60. આ 60 તો હતા તે મૂકી દીધા અહીંયા, અને આને હું આ બાજુ લઈ જાઉં એટલે માઇનસનું પ્લસ થઈ જાય, એટલે પ્લસ 60. હજી આગળ વધી એક્સ બરાબર 60 છેદમાં 100, આ 60 60 120 આવી ગયું. હવે મિત્રો હું એક્સને છે એ કોમન તરીકે લઉં છું, એક્સ બરાબર. હવે મિત્રો 120 તો એમને એમ રહેશે, બરાબર બાજુ છે, આને હું આ બાજુ લઈ જાઉં તો અંશમાં હોય છેદમાં અને છેદમાં હોય અંશમાં થઈ જાય, એટલે ગુણાકાર 100ના છેદમાં શું આવી જાય? 60 આવી જશે. આ બંનેને શું થઈ જાય? ઉલટું થઈ જશે, આવી ગયું. હવે મિત્રો 60 દુ 120 અને 100 ગુણ્યા 2 એટલે શું આવી જાય છે? 200 આપણો જવાબ બનશે, 200 જવાબ બને. હવે મિત્રો આપણે શોર્ટકટ મેથડથી જોઈએ. શોર્ટકટ મેથડ શું કહે છે? આ બધું ભૂસી નાખીએ. કોર્ટની અંદર સમય તો વધારે જ મળે છે પરીક્ષાનો, એટલે કાંઈ પ્રશ્ન નથી, પરંતુ શોર્ટકટ મેથડ પણ આપણે શીખવી જરૂરી બને છે, જે જવાબ તાત્કાલિક મળે. હવે જો કોઈ એક સંખ્યાના 60%માંથી 60 બાદ કરતા, હવે મારે તમને કેવું હોય કે 400ના મારે 60% કરવા હોય, 400ના 60% કરવા હોય તો આમાં આમ કરવા હોય 60 એટલે એમાં 100 મૂકી દે, એવું કરાય નહીં મિત્રો. કોઈ પણ સંખ્યાના 60% કહે ને એટલે તમારે ગમે એ સંખ્યા હોય ને એમાંથી બે મીંડા કટ કરી નાખવાના. મીંડા આવતા હોય ને ત્યારે બે મીંડા કટ કરી નાખવાના. આ કરો કે આ કરો, ગમે એ મીંડા કટ કરી નાખવાના. આ મીંડા બે આપણે કટ કરી દઈએ, બરાબર. આનો ગુણાકારની આપણે ટકા મળી ગયા. તો કે 6 ચોક 24, 240. મિત્રો આ મીંડું સડાઈ દીધું અહીંયા, 240 જવાબ મળી ગયો, બરાબર છે. હવે મિત્રો એવી જ રીતે તમે 300ના 60% કાઢવાનું કે ને 300ના 60% તો શું કરવાનું? 6 તરી 18, 180 જવાબ મળી ગયો. બે મીંડા ઉડાડી દેવાના ગમે ત્યારે, કેમ કે છેદમાં હંમેશા 100 આવવાનું છે, મીંડા બે ઉડવાના છે એટલે ઉડાડી દે, બરાબર. આ શોર્ટકટ છે, યાદ રાખો. હવે તમને પરીક્ષામાં પૂછેલું છે એક એક સંખ્યા લેતી જવાની આપણે, તો આપણે સંખ્યા લઈ 400, 400ના 60% કાઢી કેટલા થાય? 6 ચોક 24, 240 થાય. 240માંથી હું 60 બાદ કરું તો 180 થાય, તો આપણે જવાબ મળે નહીં, એટલે આ પેલો જવાબ નહીં આવે, બરાબર. ઓપ્શન બી જોઈએ આપણે, 200ના 60% કાઢો, 200ના 6 દુ 12 એટલે 120 આવે. હવે 120માંથી 60 બાદ કરું 60 મળે, તો કે હા 120માંથી હું 60 બાદ કરું 60 મળે. એટલે મિત્રો ડાયરેક્ટ આપણો જવાબ આવી ગયો. ઓપ્શનથી કામ કરવાનું, બરાબર. જોઈએ એના પછીનો દાખલો છઠ્ઠા નંબરનો. એક જગ્યામાં દર વર્ષે 200 ટેબલ, 500 ખુરશી. આપણે ગણીએ દાખલો. ટેબલ કેટલા આપેલા છે? ટેબલ છે 200 આપેલા છે, ખુરશી અહીં આપેલી છે 500 આપેલી છે, અને કબાટ આપેલા છે અહીં આપણને 100 કબાટ આપેલા છે. આ બધાને ટોટલ કરવાનું.
ઉત્પાદન કરો તો ટેબલની ટકાવારી ગોતવાની કીધી. ટેબલની ટકાવારી, તો ટકાવારી નામે આપ્યું તો ટકાવારી કઈ રીતે ગોતશું? તો હવે ખાસ યાદ રાખો, આ બધાને સરવાળો કરવાનો પહેલાં. 0 0 5 ને 1 6, 6 ને 2 8, 800. હવે મિત્રો, આટલી તો ખબર પડી જાય કે કુલ વસ્તુ હોય ને, મેં તમને કીધું ઓલા 60 વિદ્યાર્થી, હમણાં દાખલો આપણે આવ્યો તો 60 વિદ્યાર્થી બરાબર શું કહેવાય એને? 100% કહેવાય. શું કહેવાય? તો અહીં 800 જે આવ્યા છે ટોટલ વસ્તુ બધી, સરવાળો વસ્તુનો, આ ટોટલ વસ્તુ છે એ મિત્રો કેટલે 800 આવી છે. એ 800 છે એ શું છે મિત્રો? 100% છે. શું છે? 100%. સમજાણું? તો મિત્રો 800 છે એ 100% છે. શું છે? 100%. તો મિત્રો શું કીધું? ટેબલની ટકાવારી ગોતવાની. ટેબલ કેટલા છે? 200. તો 200 એ કેટલા ટકા? લ્યો મિત્રો, ત્રિરાશિ મૂકવાની છે, કાંઈ કરવાનું નથી. અહીંયા શું મૂકવાનું છે? ત્રિરાશિ મૂકવાની છે. તો કાંઈ વાંધો નહીં, ગુણાકાર કરીએ. 200 ગુણ્યા 100 છેદમાં 800, મીંડા મીંડા કટ, 2 ચોક 8, 100નો ચોથો ભાગ. એટલે મિત્રો આવે છે 25% જવાબ આવે છે. કેમ કે ટકાવારી નીચે હંમેશા શું આવે? ટકાવારીમાં જ જવાબ આવે છે. 25% આપણો જવાબ બને છે. બરાબર? ટકાવારી શું મળી છે? 25% જવાબ મળ્યો છે. ઓપ્શન બી આપણો સાચો જવાબ બને છે. એના પછીનો દાખલો મિત્રો, સાતમા નંબરનો દાખલો. 11 એ 33ના કેટલા ટકા કહેવાય? આવો દાખલો પૂછે એટલે કન્ફ્યુઝન મુકાઈ જાય વિદ્યાર્થી મિત્રો. આમાં શોર્ટકટ યાદ રાખી લ્યો. 11 એ 33ના કેટલા ટકા, આવો શબ્દ વાપરેલ છે. 11 એ 33ના કેટલા ટકા, આવું જ્યારે હોય ત્યારે તમારે કાંઈ નથી કરવાનું, ઊંધું લેવાનું છે. 33 એ 11 તો 100 એ કેટલા? શું કરવાનું છે? 33 એ 11 તો 100 એ કેટલા? 33 એ કેટલા આવે છે? 11, તો 100 એ કેટલા? કાંઈ નથી કરવાનું, ચોકડી ગુણાકાર કરવાનો છે. તો અહીંયા 100 આવે છે, 100 ગુણ્યા 11 છેદમાં 33, 11 તેરી 33, તો 100નો ત્રીજો ભાગ એટલે મિત્રો થાય છે 33.33 આપણો જવાબ બને છે. ઓપ્શન એ આપણો જવાબ છે મિત્રો. શું કરવાનું છે? 11 એ 33ના કેટલા ટકા? તો 33 એ 11, 33 એ 11 તો 100 એ કેટલા? 100 ગુણ્યા 11 ભાગ્યા 33, એટલે મિત્રો 33.33 જવાબ તમને મળે છે. એના પછીનો દાખલો આપણે જોઈએ આઠમા નંબરનો. જો દૂધ અને પાણીના 20 લીટર મિશ્રણમાં 2% પાણી હોય તો એ મિશ્રણમાં કેટલું દૂધ ભેળવવાથી બનેલા નવા મિશ્રણમાં માત્ર 1% પાણી હોય? આ મિત્રો મિશ્રણનો પ્રશ્ન છે, પરંતુ ટકાવારીમાં પણ પૂછાય છે. જો તમે ટકાવારી છે એટલે ટકાવારીનો પ્રશ્ન પણ કહી શકાય. હવે મિત્રો આને યાદ રાખી લો, શોર્ટકટ મેથડથી તમારે યાદ રાખવાનું. એ પહેલાં થોડુંક સમજી લઈએ આપણે. અહીં આપેલું છે, પહેલાં તો પાણી લઈએ, બીજું આપેલું છે દૂધ. ખાસ સમજજો, ટોટલ કેટલા છે? તો કે ટોટલ 20 લીટર છે, 20 લીટર, બરાબર? ટોટલ 20 લીટર છે. મિશ્રણમાં 2% પાણી છે. તો તમે સમજી શકો છો મિત્રો, 2% પાણી જો 2% પાણી હોય દૂધ કેટલા ટકા હશે? ટકા હંમેશા કેટલા નીકળે મિત્રો? 100. તો દૂધ કેટલા ટકા હશે મિત્રો? તો 100માંથી 2 બાદ કરી નાખો, દૂધ 98% હશે કે નહીં હોય? તો કે હા, દૂધ 98% હશે. 20 લીટર મિશ્રણમાં 2% પાણી હોય, દૂધ 98% હોય, તો એ મિશ્રણમાં કેટલું દૂધ ભેળવવાથી બનેલ નવા મિશ્રણમાં માત્ર 1% પાણી હોય, તો નવું મિશ્રણ મળે છે. એ નવું મિશ્રણ કેટલું મળે છે? 1% મળે છે. 1% પાણી હોય, કેટલું ભેળવવાથી પૂછેલ છે, આપણે જવાબ ગોતવાનો છે. તો મિત્રો 1% જો પાણી હોય નવા મિશ્રણમાં તો 99% દૂધ હોય કે ન હોય? તો કે હા. અને મિત્રો તમે જોઈ શકો છો અહીંયા કેટલું દૂધ ભેળવવાથી, એટલે ફરે છે શું મિત્રો? બદલાય છે શું? બદલાય. જે વ્યક્તિ બદલાય ને મને કોઈ દી ન ગમે, જે વ્યક્તિ અડગ રહે ને મને ગમે. જે વસ્તુ બદલાય ને ક્યારેય ગણતરીમાં લેવાનું નહીં, યાદ રાખી લેજો. જે વસ્તુ બદલાય એને ગણતરીમાં લેવાનું નથી. ફરી એકવાર કહી દઉં છું, જે વસ્તુ બદલાય એને આપણે ક્યારેય ગણતરીમાં લેવાનું છે નહીં. હવે દાખલો આપણે ચાલુ કરીએ તો આને આપણે ગણતરીમાં લેવાનું છે નહીં, કેમ કે એ વસ્તુ શું છે? કેટલું દૂધ ભેળવાથી બદલાય છે. હવે દાખલાને ગણવાની શરૂઆત કરીએ છીએ આપણે અહીંથી. તો તમે જુઓ મિત્રો, પહેલાં તમારે 20 લીટર મૂકી જ દેવાનું છે. પહેલાં તો મિત્રો હું તમને લખી દઉં, મિશ્રણ સૂત્ર આપી દઉં. મિશ્રણ ગુણ્યા ઉપર તફાવત આવશે, ટકાવારી જે આપણને 2 ટકાવારી આપી છે, કેટલી આપી છે? 2 ટકાવારી તફાવત, છેદમાં નવી ટકાવારી છે. છેદમાં શું આવશે મિત્રો? નવી ટકાવારી, નવી ટકાવારી. હવે મિશ્રણ કેટલું છે આપણું? અહીં મિશ્રણ છે 20 લીટર મિશ્રણ છે. કેટલું છે ટોટલ? 20 લીટર મિશ્રણ છે. ગુણ્યા તફાવત. હવે આનો તફાવત, જે વસ્તુ બદલાય એનું નથી લેવાનું, તફાવત આનો લેવાનો છે. 2 માઇનસ એ છેદમાં નવું મિશ્રણ કેટલું મળે છે? નવું મિશ્રણ મિત્રો મળે છે 1%. એટલે નવું મિશ્રણ કયું છે મિત્રો? આ નવું મિશ્રણ છે 1%નું. 1 લખી નાખી છેદમાં. જુઓ તમે, 2માંથી 1 જાય એક જ રહે, છેદમાં 1 જ છે, એટલે જવાબ આપણો કેટલો આવશે મિત્રો? 20 આપણો જવાબ આવશે. ઓપ્શન બી આપણો જવાબ બનશે. સાચો જવાબ કયો બનશે? Option B. હજી એક મિત્રો દાખલો મેં લીધેલો છે, તો જોઈએ આપણે એના પછીનો દાખલો. આપણો જવાબ અહીંયા કયો બને છે? 20 આપણો જવાબ બને છે, બરાબર? તો 20 લીટર દૂધ હશે નવા મિશ્રણમાં, બરાબર? આગળ વધીએ. ફરી એકવાર દાખલો, એવો જ દાખલો. કેટલા લીટર ટોટલ છે? તો કે 50 લીટર છે મિત્રો, 50 લીટર છે. ફરી લખી નાખીએ, પાણી લખીએ, થોડુંક નાનું લખવું એટલે આપણે જગ્યા વધી રહે, બરાબર? અહીં લખું છું પાણી મિત્રો, અહીં લખું છું દૂધ. 50 લીટર દૂધ અને મિત્રો એની અને પાણીના મિશ્રણમાં 40% દૂધ છે. આ 40% દૂધ હોય મિત્રો, તો બાકીનું ટકા મેં 100 નીકળે, બાકીનું 60% શું હશે મિત્રો? તો બાકીનું 60% છે ને એ શું હશે? બાકીનું 60% છે એ પાણી છે. તો તેમાં કેટલું દૂધ ઉમેરવાથી દૂધની માત્રા 60% બને? તો દૂધની માત્રા 60% બને, બરાબર? દૂધની માત્રા 60% બનાવવી હોય તો પાણી કેટલું હશે મિત્રો? 40% હશે કે નહીં હોય? ટકા હંમેશા બંને બેનો સરવાળો કરો, 60 ને 40 100, 40 60 100, ટકા હંમેશા 100 એ નીકળે, બરાબર? હું કીધું કેટલું દૂધ ઉમેરવાથી, કેટલું દૂધ ઉમેરવાથી બદલાય હું આમાં? કેટલું દૂધ ઉમેરવાથી બદલાય વસ્તુ લેવાની, તો બદલાય વસ્તુ મને ગમતી છે, આ વસ્તુ લેવાની નહીં, સમજ્યા? હવે તમે જુઓ અહીં મિશ્રણ કેટલું છે, તો આપણે સૂત્ર પ્રમાણે 50 ગુણ્યા ટકાવારીનો તફાવત, આ બેનો શું કરવાનો છે? તફાવત. તો 60 માઇનસ 40, નવું મિશ્રણ કેટલું મળે છે? તો નવું મિશ્રણ મળે છે મિત્રો અહીંયા 40, કેમ કે છેદ છેલ્લે હોય શું હોય? નવું હોય. આ 60 લેવાનું નથી, શું લેવાનું છે? 40 લેવાનું છે, આ નવું છે. અહીં મૂકી દો 40. દાખલો ગણી નાખો. હવે દાખલામાં કાંઈ નથી. 50 ગુણ્યા 60માં 40 જાય તો 20 ઉપર આવે છે, નીચે 40 આવે છે. 20 દુ 40, 50ના બે ભાગ કરો એટલે શું મળે છે? 25 આપણો જવાબ મળે છે. તો 25 લીટર છે મિત્રો દૂધ ઉમેરવાથી દૂધની માત્રા 60% બને. ઓપ્શન આપણો એ છે, સાચો જવાબ બનશે, બરાબર? 25 લીટર. એના પછીનો દાખલો મિત્રો જોઈએ આપણે, 10મા નંબરનો દાખલો. એક પરીક્ષામાં પાસ થવા માટે વિદ્યાર્થીને 30% ગુણની જરૂર છે. ધારો કે મારે જ પાસ થવું હોય, 100 માર્કનું પેપર હોય, મારે 30 માર્ક તો લાવવા જ પડે. કેટલા માર્ક લાવવા પડે? 30 માર્ક લાવવા પડે. 100ના 30% એટલે 30 જ થાય. ટકા હંમેશા 100 એ નીકળે. 100ના 30% એટલે 30 થાય. 200ના 30% કાઢવું હોય 30ના ડબલ કરી નાખવા પડે. કેટલા? 60 થાય. 200ના 30% કેટલા થાય? 60 થાય, બરાબર? હવે આપણને મારે પરીક્ષા કેટલા માર્કની છે? 100 માર્કની છે. 30 માર્ક મારે આવે અથવા 30થી વધારે આવે તો જ હું પાસ થાવ, નકર પાસ થાવ નહીં. આગળ વધીએ. ગુણની જરૂર છે અને મારે આવ્યા કેટલે? તે 140 ગુણ મેળવે છે અને 40 ગુણથી નાપાસ થાય તો તે પરીક્ષામાં કુલ કેટલા ગુણની છે? પરીક્ષા કુલ કેટલા ગુણની છે પૂછું. હવે અહીંયા તે છે ને એની જગ્યાએ હું લઈ લઉં. મારે પરીક્ષા દેવાની છે ને મારે છે 30% ગુણની જરૂર છે પરીક્ષામાં પાસ થવા માટે. મેળવું મારે કેટલા માર્ક આવ્યા? 140 ગુણ મેળવું છું, 40 ગુણથી નાપાસ થાવ. 140 ગુણ મારે આવે છે, બરાબર? પરીક્ષા ટોટલ કેટલા ગુણની છે જે મિત્રો આપણે ગોતવાનું છે, બરાબર? મારે 140 માર્ક આવે છે. કેટલા? 40 માર્ક મારે છે આવે છે અને કેટલા ગુણથી નાપાસ થાય છું? 40 માર્ક્સથી નાપાસ થાવ. જો મારે 40 આવી ગયા હોત ને વધારે, 40 આવી ગયા હોત ને મારે વધારે, એટલે મારે 180 આવી ગયા હોત ને તો હું પાસ થઈ જાત, એટલે મારે 30% માર્ક થઈ જતી.
સમજી ગયા? 140 ગુણ મારા આવ્યા અને 30 માર્ક કે હું નાપાસ છો, 30 માર્ક હું નાપાસ છો એમ કહી શકાય. એટલે 40 ગુણથી હું નાપાસ થયો, એટલે 140 પ્લસ 40 કરું 180 મારે થઈ જાત ને તો મારે 30% થઈ જાય. એટલે સમજાઈ ગયું મિત્રો કે અહીંયા 180 છે એ તે શું થઈ ગયું? 30% થઈ ગયા, બરાબર? તો મિત્રો પરીક્ષા ટોટલ કેટલા ગુણની હોય? 100 ગુણની, એટલે 100%ની પરીક્ષા હોય. તો મિત્રો અહીંયા તમારે 83 મૂકવાની છે, જવાબ મળી ગયો. જુઓ તમે અહીંયા ગુણાકાર કરો, 100 ગુણ્યા 180 છેદમાં 30, મીંડું મીંડું ઘટ, 6 તેરી 18. પરીક્ષા ટોટલ કેટલા ગુણની હશે? 600 ગુણની પરીક્ષા હશે. ઓપ્શન એ આપણો સાચો જવાબ બને છે. તમે સમજી ગયા હશો, મારે છે 180 માર્ક આવત ને તો મારે 30% થાત, બરાબર? 30% તો મારે માર્ક આવત ને હું પાસ થઈ જાત. અને 40 ગુણથી હું નાપાસ છું, 140 તો મારા આવ્યા હતા એટલે 40 ભેળવી ગયો, 40 ભેળવી દીધી 180, એટલે 180થી 30% બરાબર થાય, બરાબર? અને ટકાવારી નીચે હંમેશા ટકાવારી આવે એટલે 100 મૂકી દેવાના, અહીંયા ચોકડી ગુણાકાર કરો એટલે 600 જવાબ તમને મળી જાય. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારી અપડેટ તમને સમયસર મળતી રહે. Thank you friends.